સસ્તા અનાજની દુકાનના વેપારીઓ દ્વારા આજરોજ પોતાના પડતર પ્રશ્નો અને માંગણીઓને લઈને હડતાલની ચીમકી ઉચ્ચારી ડીએસઓને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. દુકાનદારો દ્વારા બાયોમેટ્રિક વેરિફિકેશન સંબંધિત પરિપત્રને રદ કરવા માટેની મુખ્ય માંગ કરી રહ્યા છે. તેમને મળતા કમિશનની સમયસર ચૂકવણી થાય તે પણ તેમની મુખ્ય માંગણી છે. VADODARA જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના આગેવાનો દ્વારા VADODARA જિલ્લા પુરવઠા અધિકારીને આ અંગે આવેદનપત્ર પાઠવીને હડતાલની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. માંગણીઓ નહીં સંતોષાય તો પહેલી નવેમ્બરથી હડતાલની ચીમકી પણ ઉચ્ચારાઈ છે. વેપારી અગ્રણી દ્વારા જણાવ્યું હતું કે અમને મહેનતનું વળતર મળતું નથી, મહેનતનું વળતર મળવું જોઈએ. રાત દિવસ અમે પચાસ કિલોની ગુણો લઈને અમે તોલી તોલીને લોકોને અનાજ આપતા હોઈએ અને અમને બસો રૂપિયા પણ રોજના ન મળતા હોય તો કામ કેવી રીતે કરવું? દુકાનદારોના શોષણ, ભ્રષ્ટાચાર વિરુદ્ધ અમારું આ આંદોલન છે. અમે લડવાના છીએ. જ્યાં સુધી અમને પચાસ હજાર રૂપિયા ઓછામાં ઓછું કમિશન નહીં મળે ત્યાં સુધી અમે લડવાના છીએ. અમારું હાલ કમિશન પાંચથી દસ હજાર થાય છે. સરકારે મિનિમમ કમિશન વીસ હજાર આપવાનું કહ્યું હતું, પણ સો જણમાંથી સત્તાણું જણ આવે તો જ અમને વીસ હજાર કમિશન આપે છે. જો કે હાલ જાણવા મળ્યા મુજબ સો ટકા અનાજ ગ્રાહકો લઈ જતા હોવા છતાં પણ પૂરેપૂરું વળતર મળતું નથી, જે એક ગંભીર બાબત છે. ખાલી ખાલી તપાસના નામે ઉઘરાણીનો વિષય પણ બંધ થવો જોઈએ તેવી પણ તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
એની પાછળનું કારણ સરકારને અમને પૂરતું વળતર નથી આપતી. અમને જે મહેનત કરીએ છીએ એ મહેનતનું જે વળતર મળવું જોઈએ એ રાત દિવસ અમે પચાસ કિલોની ગુણ લઈને લોકોને તોલી તોલીને અનાજ આપતા હોય અને અમને બસો રૂપિયા પણ રોજના ના મળતા હોય તો એવી સ્થિતિમાં કામ કેવી રીતે કરવું? આજે તમે પોતે પગારદાર હો, તમને ખબર છે મંત્રીમંડળને કે કેટલા રૂપિયા ખર્ચ થતો હોય અને તમે દુકાનદારોનું શોષણ કરતા હોય એ કેવી રીતે ચાલશે? આ જે શોષણની નીતિ છે એની વિરુદ્ધ, ભ્રષ્ટાચારની નીતિ છે એની વિરુદ્ધ આ અમારું આંદોલન છે અને અમે લડવાના છે. જ્યાં સુધી અમને પચાસ હજાર રૂપિયા ઓછામાં ઓછું કમિશન નહીં મળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે. અમારું કમિશન પાંચથી દસ હજાર રૂપિયા થાય છે. સરકારે મિનિમમ કમિશન અમને વીસ હજાર આપવાનું કહ્યું હતું, પરંતુ સત્તાણું લોકો અમારી દુકાન સો જણ લઈ જનારા હોય એમાંથી જો સત્તાણું જણ આવે તો જ અમને બાકીનું વીસ હજાર કરી આપે. બાકી પાંચથી દસ હજાર રૂપિયામાં આજે દુકાનો ચલાવવી પડે છે. મને તો હમણાં જાણકારી મળી છે કે અમારા દુકાનદારોને સો ટકા લોકો દુકાનદાર રેશન કાર્ડ ધારકો અનાજ લઈ જાય છે, તેમ છતાં પણ પૂરેપૂરું વળતર મળતું નથી. એ આ એક ગંભીર બાબત છે અને આ ચિંતા કરાવનારી વિષય છે. જો વિભાગને સમજ પડતી હોય તો આ ચિંતા વિષય અને વિભાગ ચિંતા કરે.
સરકાર પાસે અમને કમસે કમ પચાસ હજાર કમિશન જોઈએ, વળતર જોઈએ. અમારી સાથે જે તપાસની બાબતો છે, દર મહિને કોઈને કોઈ અધિકારી આવીને ખાલી ખાલી તપાસના બહાને, કોઈ જ ફરિયાદ ના હોય, કાર્ડ ધારકો કોઈ જ પ્રકારની ફરિયાદ નથી કરતા, તેમ છતાં પણ તપાસણીના નામે ઉઘરાણીઓના જે વિષયો ચાલે છે એ વિષયો બંધ થવા જોઈએ. દર મહિને કોઈની કોઈ દુકાન પર તપાસણી કરે અને તપાસણી દરમિયાન આપણને ખબર છે કે શું સ્થિતિ હોય છે. એ દુકાનદાર બિચારો ગભરો ગરીબડો દુકાનદાર ગરીબડો થઈ અને પછી જે વ્યવહાર વહીવટ કરે છે એ અમારા ધ્યાનમાં છે. આ તપાસો બંધ થવી જોઈએ. કોઈ કાર્ડધારક જો ફરિયાદ કરતો હોય દુકાનદાર તરફે તો એની તપાસ થાય, એના માટે અમે તૈયાર છે. પરંતુ ખાલી ખાલી માત્ર સવારે ઉઠીને કે ચાલો દુકાને આવો એટલે એ તપાસો અમારી બંધ થવી જોઈએ.